ગ્રામ પંચાયતની કામગીરી અને ગ્રાન્ટની સંપૂર્ણ વિગતો મેળવો. કોઈ પૈસા ખાતું તો નથી? સરપંચને કેવી રીતે ફરિયાદ કરવી? વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. મેરી પંચાયત એપ્લિકેશન બે હજાર ચોવીસ ગુજરાત ગ્રામ પંચાયતની કામગીરી અને ગ્રાન્ટની સંપૂર્ણ વિગતો મેળવો. કોઈ પૈસા ખાતું તો નથી? સરપંચને કેવી રીતે ફરિયાદ કરવી? તો તમારે ગામમાં ગ્રામ પંચાયત અને ગ્રામ પંચાયતમાં ઘણા બધા કામ થતા હશે. ગ્રામ પંચાયતમાં બજેટ પણ ફળવા છે. તમને ખબર નહીં હોય કે તમારા સરપંચ કે એ બજેટની કયા કામમાં વાપર્યું છે, તમારા ગામમાં કેટલું કામ કર્યું છે અને તમે બધું જોઈ શકો છો. ખાલી આ એક પેજ ડાઉનલોડ કરવાની જરૂર છે. ગ્રામ પંચાયત એપ્લિકેશન ફોર્મ ગુજરાત. જો તમારી ગામમાં ભ્રષ્ટાચાર પૈસા ખાઈ જાય છે અને તમને ખબર પણ નથી રહેતી, તમે ઘરે બેઠા મોબાઈલમાં જોઈ શકો છો કે તમારા ગામમાં કેટલું કામ થયું છે અને કેટલા પૈસા આવ્યા છે. મેરી પંચાયત એપ્લિકેશન બે હજાર ચોવીસ શું છે? મેરી પંચાયત એપ્લિકેશન કેમ કે સરકાર દ્વારા બે હજાર ત્રેવીસમાં બહાર પાડવામાં આવી હતી, જે દરેક પંચાયતના કામ તેની અંદર રાખવામાં આવે છે. કોઈપણ વ્યક્તિ તેમના ગામની પંચાયતની કામ કેવું થાય છે, કેટલા પૈસા આવે છે, કઈ જગ્યાએ કેટલા પૈસા વાપરવા, તેનું બધું આ એપ્લિકેશનમાં આપેલું હોય છે. મેરી પંચાયત એપ્લિકેશન બે હજાર ચોવીસની વિશેષતા જણાવો. મેરી પંચાયત એપ ડાઉનલોડ. મેરી પંચાયત એપ્લિકેશન દ્વારા તમે તમારા ગામનું બજેટ અને કયા કામમાં કેટલા પૈસા વાપર્યા છે તે જોઈ શકો છો. ગ્રામ પંચાયતમાં હાલમાં જે કામ ચાલુ છે તે માહિતી મેળવી શકો છો. તમારા ગ્રામ પંચાયત બેંકમાં કેટલા પૈસા પડ્યા છે તે પણ જાણી શકો છો. મારી ગ્રામ પંચાયતમાં હાલમાં કેટલી ગ્રાન્ટ પડી છે અને કઈ ગ્રાન્ટ કઈ જગ્યાએ વાપરવામાં આવેલ છે જેની પણ માહિતી હોય છે. તમારા ગ્રામ પંચાયતના સરપંચ કોણ છે, તલાટી કોણ છે, તેના મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ તેની અંદર આપેલો હોય છે. તમે મેરી પંચાયત એપ્લિકેશન દ્વારા તમારા સરપંચ અને તલાટી સામે કોઈ કામની ખરાબ હોય અથવા કોઈ કામ સારું ન હોય તો તેની સામે ફરિયાદ પણ કરી શકો છો. મેરી એપ્લિકેશનથી ગ્રામ પંચાયતમાં કેટલી ગ્રાન્ટ અને બજેટ કેવી રીતે ચેક કરવું? મેરી એપ્લિકેશન પંચાયતમાં જઈ તમારે કમ્પ્યુટર જવાનું રહેશે, ત્યાં ક્લિક કરવાનું રહેશે. પંચાયત ફંડ પર ક્લિક કરશો એટલે નીચે એક ઓપ્શન આવશે, ફંડ પ્રાપ્ત થયું, તેના પર ક્લિક કરવાનું એટલે ત્યાં નીચે આવક અને ખર્ચ પર ક્લિક કરવું પડશે. ત્યાં જઈ તમારે પંચાયત બેંક ખાતા પર ક્લિક કરી તમારા ગ્રામ પંચાયતમાં કેટલું બેંક બેલેન્સ પડ્યું છે તે જાણી શકો છો.
મેરી પંચાયત એપ્લિકેશન બે હજાર ચોવીસ ડાઉનલોડ કેવી રીતે કરવી? Application download Google Play Store અથવા એપલ એપ સ્ટોર પર જાઓ, પછી મેરી પંચાયત શોધો. ત્યાં ઇન્સ્ટોલ બટન પર ક્લિક કરો, એપ્લિકેશન ખોલો અને નોંધણી કરો. તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દાખલ કરો. ચાલુ કરો બટન પર ક્લિક કરો. તમારી ગ્રામ પંચાયતની માહિતી દાખલ કરો. તમારા રાજ્ય, જિલ્લા, તાલુકા અને ગામનું નામ પસંદ કરો. ચાર અંકનો એમપીઆઈએન દાખલ કરો અને તેને યાદ રાખો. મેરી પંચાયત એપ્લિકેશન બે હજાર ચોવીસ ફરિયાદ કેવી રીતે કરવી? સૌપ્રથમ તમારે મેરી પંચાયત એપ્લિકેશન હોમ પેજ પર જઈ રજિસ્ટ્રેશન ફરિયાદ લખેલું છે ત્યાં ક્લિક કરવાનું. તમારે કયા પ્રકારની ફરિયાદ કરવી છે એ પસંદ કરવાનું. તમારે કોઈ ક્રાંત કે કોઈ કામ સરખું ન થયું હોય તેના વિશે ફરિયાદ કરવી હોય તો તેનો ફોટો અપલોડ કરવાનો રહેશે. પછી જે એડ્રેસ આપેલા છે તે લખવાનું અને સબમિટ કરશો એટલે તમારી ફરિયાદ થઈ જશે.